આને કહેવાય રોજ. કેમ છે રોજ? આ વાહી મેળામાં શું ગોતે? પૈસા.
નહીં હો.
જોવો જોવો, આમ ભાઈ આમ. આવડા બધાને છે ને ભાઈ હેની ઉતાવળ હતી ને તમને ખબર પડી ગઈ છે. જો અહીં છે ને આપણે જવાનું કર્યું ને પ્રસાદી છે ને તો ખીચડો, એની બધાને છે ને ભૂખ લાગી હતી ને એની બધાને ઉતાવળ છે. આવી છે આ ભાઈને છે ને વધારે ભૂખ લાગી હતી. હા હા. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો આપણે મજામાં છે ને. અત્યારે છે ને સવાર સવારમાં છે ને આપણે જો જમવા મીડ્યા છે અહીંયા. હે જરૂર ભાઈ, જમવા મીડ્યા છે જો. ને અત્યારે છે ને આપણે ઊભા કેટલા વાગે છે? જો જો ભાઈ, એટલા વાગે ઊભા છે, કારણ કે છે ને રાતની આ છે ને મજા નહોતી ને આપણે છે ને બધી પાર્ટી છે ને ગયેલી છે જાત પર. તો જાત પર છે ને આપણે લેવા જવાના છે. એના ફોન ઘણા આવ્યા પણ આપણે છે ને હુતા હા એટલે કંઈ ખબર નહોતી. પણ આ ભાઈ છે ને જગાડવા આવ્યા તો એ કે કેવાના પોગી જાય છે, તમે એ કે જાઓ, કારણ કે બધા બેઠા છે. તો આપણે અત્યારે છે ને લેવા જવા છે. હા ભાઈ, હમ લેવા જવાનો ફોન આવી જાય ને.
પીને બેઠા હોય. હા.
તો ભાઈ અમારે કાળી ફૂઈ આવ્યા છે.
તો ભાઈ મેં આવ્યા અહીંયા નહીં બેઠા હવે.
આ ઓલા અમારે કાકી છે.
કાકી ની ફૂઈ છે. ઈએ તાર ફૂઈ થાય.
ફૂઈની કાકી કે હું હું કાકી જ કહું.
કાકી ક્યાં? ઈએ ફૂઈ થાય, હું ફૂઈ થાઉં ઈએ ફૂઈ થાય.
નહીં નહીં, હું હું કાકી જ કહું. અમે હે ને ભાઈ આ જેઠો વાળા હે ને ઘણા ખરા એને બધાને કાકા ને કાકી જ કહી, એટલે અમે હે ને પહેલેથી કહી એમનું. તો અત્યારે છે ને ભાઈ મોડું થાય છે લેવા જવાનું, તો ફટાફટ છે ને લઈ આવીએ. ફેમિલી આપણે છે ને જાત પર પોગી ગયા છીએ ને આવડા તો ભાઈ બધા છે ને ખીજાય છે ભાઈ.
ખીજાય જ નહીં ને.
કેમ?
એક વગાડ્યો કુવામાં. બોલો,
હા હા હા, એટલે એવું નહીં, મજા નહીં મને.
કેમ તાવ આવી ગયો?
તો આ મારા મોઢામાં છે ને સાંજુ ને એવું પીડેલું છે ને રાતનો છે ને તાવ આવી જાય.
લ્યો, એવું છે.
તો હા જો ભાઈ મારા બાપા ને આવેલા છે, અમારે મમતી બેન ને આવેલા છે, આમ તો બધી પાર્ટી છે ને હાલે આવે. હજી છે ને ભાઈ અમારે પગે લાગવાનું બાકી છે. તમે બધા અહીંયા કેમ પગી ગયા? હે હું હા આ ભાઈ ને તમે ભાડો ને એટલે લાઈક કરી દેવાની.
લાઈક કરજો, લાઈક શેર કરજો, હા લાઈક કરજો. છે માતા, છે
હા, એમાં રોહિતભાઈ આવ્યા છે કા?
હા, હાલીને આવા લેતા જાય પર આપણે.
માતા, ઓય છે માતા, છે માતા.
હા, હે માનતા હતી?
હા
જો ભાઈ મારે જયપાલભાઈ માનતા હતી કા? કોની માનતા કોની હતી?
મારી.
હા, આની માનતા હતી ભાઈ. એટલે આ બધા છે ને હાલીને આવેલા હતા. આમ જો ઓલા આપણને જો ભાઈ તો એ ભાઈ તો અત્યારે આવેલા હે, કેવા આવ્યા એ ખબર નહીં. એ તો આપણે તો હુજેલા હતા, પણ એ ભાઈ આવ્યા છે તો આપણે છે ને પેલા દર્શન કરી આવીએ. કા ભાઈ? હાય ફેમિલી, અમે દર્શન કરતા આવીએ.
ફેમિલી તો આપણે છે ને જાત પરથી ડાયરેક્ટ ઘેરે વી આવે છે ને ઘેરે છે ને આવ્યા ને ત્યાં છે ને કંઈક બનાવે છે અને મારા મમ્મી, હે ભાઈ ખીચડો બનાવે છે.
ખીચડો
હા જો ભાઈ આ ઘઉંનો ખીચડો ખાંડીને કુચકો ખાંડેલા છે.
આ ઘૂંસકીના આના પેલા જવાણું કરવાનું પાછળ, પછી આ ઝીણું છે ને પછી ઓરવાનું, તો હેઠે દાદેની ને ગોળ નાખવાની.
હા હમ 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 એવું હોય.
હા,
આ આ શું છે? આંધળ મેકું
એ એમાં ઓરી દીધું જાડું જાડું.
એવું છે, પછી ખીચડો બનશે.
હા, તો ઓલું હા સમજો આકડે આકડે અડધી કલાકમાં રેડી.
હા જો ભાઈ આ બધું ફેંકી દીધું છે અહીંયા. ને અહીંયા અત્યારે છે ને આ બધા જાત પર હાલીને ગયેલા હતા ને સમય વે ગયો છે બહુ ઝાઝો. તો હવે છે ને અહીંયા જમવા માંડ્યા છે. જો જો આ ભાઈ છે ને હજી હવા હવામાં આવ્યા છે ને ડાયરેક્ટ જાત પર વી ગયા ને અત્યારે જમવાનું શરૂ કરી દીધું. જો ભાઈ ગાંઠિયાનું શાક બનાવ્યું હા, ભીંડાનું છે ને ગાંઠિયાનું છે ને. રોહિતભાઈ તમારે ને ખાવું ભાઈ?
જમી લીધું આપણે.
જમી લીધું કેવા ભાઈ?
આવો કે જગુન
આ ભાઈ કેવાનું જમી લીધું છે ને આપણે છે ને હવે ફરાળ કરવાનું છે. ત્યાં બધા છે ને જમવા બેઠા છે. તારે શેનું શાક ખાવાનું છે? હે શેનું શાક ખાવાનું છે?
એ સોડિયો હાલો લી.
હા ભાઈ ગાંઠિયાનું ખાવાનું છે. ને હજુ બે છોકરી આવી એને છે ને ખાવું નહીં. જો ફાફડા ગાંઠિયા સેવડો કાંઈ નહીં કે ભાઈ એને કાંઈ ખાવું નહીં.
ફાફડા ને એવું ખાવું છે.
શક્કરપરા હે કા કાલમાં બધું બનાવેલું હતું, પમદી મેં બનાવેલું હતું.
શકરપારા.
તો આપણે છે ને હવે ફરાળ કરી લઈએ. ફેમિલી અહીં જો ભાઈ ખીચડો છે ને મસ્ત મસ્ત બની ગયો છે ને આપણે છે ને ફરાળ કરી લીધું છે ને હવે છે ને આપણે સ્નાન કરવા જવું છે. પછી જવાનું છે આપણે દર્શન કરવા. તો સ્નાન કરવું જરૂરી છે. આપણે સવારમાં તો છે ને તાઈએ તામાં વીએ ગયા, કારણ કે આપણા છે ને ફોન ઉપર ફોન આવતા એટલે ટેમ હતો નહીં, તે નાય વગીને એને લેવા વીએ ગયા. અત્યારે છે ને સ્નાન કરી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને સ્નાન કરી નાખ્યું છે ને આપણે હવે છે ને જવાનું છે દર્શન કરવા. બધી પાર્ટી જો તાર થઈ ગઈ છે, જો હાલવા માંડ્યા છે ભાઈ બધા. ને હજી બધા છે ને અહીંયા જો હવે જવું છે આપણે વાસી મેળો કરવા. વાસી મેળો કરવા જવાનું છે રત્નેશ્વર. કા ભાઈ?
હા ભાઈ, વાસી મેળો કરવા જવાનું.
આ ભાઈ નહોતા આવ્યા વાસી મેળામાં.
હું
આ ભાઈ આ ભાઈ તો આવ્યા, આ ભાઈ નહોતા આવ્યા, એટલે જવાનું છે વાસી મેળો ને.
વાસી મેળો.
હા તો ભાઈ છે ને તો બધી પાર્ટી હાલી આવે છે ને હવે અમારે છે ને જવું છે. પાર્ટી બધી છે ને વાંહે હાલી આવે છે ને આપણે છે ને આપણી વાડીમાં પોગી જાય ઠેકડું. અહીંયા છે ને આપણો મેળો છે ભાંગેલ તૂટેલ ને આ આપણી વાડી છે. આમાં છે ને એટલામાં થોડાક લગ્નમાં છે ને બાજરી રાખી છે ને ભાઈ છે ને આજે રાતે છે ને વરસાદ આવી ગયો એટલે કામ થઈ ગયું આપણું. કેટલા સમય પછી વરસાદ આવ્યો, કારણ કે મહિનો મહિના રેકું થઈ ગયું તે દુન છે ને આજે વરસાદ આવ્યો. જો આ કપા અત્યારે કેમ કોને થઈ ગયો કપાને આમ ફૂલ સાપા આવી જાય ને આમ લીલો લાગે, આમ તો કેવો લાગે કપા, મસ્ત લાગે કે ભાઈ?
ફૂલ સપા. હા હો, હવે વરસાદ આવી ગયો એટલે હાલશે વધારે.
હા એમ હા આમ જો બધા કપા એવા થઈ ગયા, કેમ લાગે? આ એમ થઈ ગયો છે, આ કપા એમ થઈ ગયો છે. ત્યાં બાજુમાં આપણી બીજી વાડી છે, એમાં છે ને બાજરી ભેગી છે. અમે બાજરી નાખી લેતી પણ પાણી ભરાવાના કારણે છે ને બાજરી નહોતી છે. બાકી વરસાદે આપણે છે ને જોરદાર કામ આપી દીધું છે. આ જંગલનો કાંઠો છે ને તેમાં રોજ જોવા મળે છે અત્યારે અત્યારે કેમ છે આપણે છે ને ખેતરમાં છે ને ફૂલ ધ્યાન રાખવી પડે, કારણ કે આપણે છે ને દરિયાનો કાંઠો છે ને આ બાજુ છે ને દરિયો છે ને આ બાજુ છે ને જંગલ છે ને આપણી વાડી છે ને આટલી એ ખાલી થોડીક જ આગી છે, એટલે છે ને આમાં બધે છે ને રોજ હોય. આને કહેવાય રોજ. કેમ છે રોજ? હજી તો ઓલા પણ ઊભા કેમ ઓલા તો થાય છે ના આવડાને ભાઈ છે ને માનતા છે એટલે ભાઈ ઉઘાડા પગે હાલ્યા આવે છે. હે
મારે ઉઘાડા પગે નહીં હાલવાની,
તારે ઉઘાડા પગે માનતા નહીં તો?
પણ આ ટાઢું હે તે હાલ.
હમ ને અહીંયા છે ને ભાઈ આ વાસી મેળો છે. જો આ વાસી મેળામાં તમને શું જોવા મળે ખબર છે? કાલમાં તમે જે જે વસ્તુ ખાધેલી હોય ને, એટલે અમીએ જે જે વસ્તુ ખાધેલી છે ને એ વસ્તુ પડી છે. કેટલા ગ્લાસ છે અહીંયા છે ને? કાલમાં બધા મેળે આવેલા હતા ને અહીંયા છે ને ચિકનજી ને સિસોડાનો રસ, બીજું કાંઈ પીધું નથી. સમજો આ વાસી મેળો, લીંબુના ફાડા, ગ્લાસ ને અહીંયા છે ને કોકનો સિસોડો પીડ્યો છે. એ સિસોડો છે ને આપણે વળતી ખેલે છે ને કંઈક સાધન બાધન બરકીને ભરતો આવે છે ને ફ્રીજ ને બ્રીજ ને એવું બધું પીડ્યું છે. જો એ છે ને આપણે ભાદરવીનો મેળો આવે ને એ મેળા હાટું છે ને અહીંયા રહેવા દે, એટલે વેવીને પાછું લાવવું ન પડે, એટલા માટે છે ને રહેવા દેશે. ને ભાઈ જો નજારો જો, રત્નેશ્વર મહાદેવ મંદિર કેમ કાંઈ ના ઘટે હો ભાઈ. ને આજે છે ને વાદળાનું ને વાદળાનું એવું બધું છે ને કોમ્બો, એ આમ બે અદ્ભુત લાગે છે. કેમ લાગે? મસ્ત લાગે હો ભાઈ. જો ને અહીંયા છે ને આપણા છે ને આ વાહી મેળામાં શું ગોતે? પૈસા.
નહીં હો, આમ પૈસા નહીં
તો
કોકના પડી જવાય કે તમારા ભાભી એમ કે આમાં ગોતવા આવાય.
ગોતતા.
હા એમ, હા આ વાસી મેળામાં છે ને ભાઈ કાલમાં હે કે જેના ઘણા ખરા પૈસા ને એવું પડી ગયેલું હોય ને એ જડે, એટલે આમાં છે ને નીચે નીચે રાખવાની હોય.
કાલ જઈડા હા મને એમ મેળામાં
કા ભાઈ? આ ભાઈ ની અંદર અમે બધા છે ને ગોતીએ છીએ, પણ કદાચ ને કોકનું પડી ગયું પડી ગયું હોય તો જડે. ને આપણે રોહિતભાઈ, રોહિતભાઈ ને એક યુટ્યુબ ચેનલ છે. ક્યાં રોહિતભાઈ શું છે નામ બોલો તમારી ચેનલ?
હા, છે ને રોહિત લાઈફસ્ટાઈલ બ્લોગ.
જો ભાઈ આપણે છે ને રોહિતભાઈની ચેનલ છે રોહિત લાઈફસ્ટાઈલ બ્લોગ.
હમ.
તો એ ચેનલ છે ને આપણા ઓલામાં હું નાખી દઈ ડિસ્ક્રિપ્શનમાં, તો તમે ચેક કરી લેજો. જોરદાર વિડીયો બનાવે છે ભાઈ, કંઈ ઘટે નહીં એવા બનાવે છે. આપણી કરતાં છે ને પરફેક્ટ વિડીયો બનાવે છે. તો એને ચેનલની અંદર છે ને ચેકઆઉટ કરી લેજો. તો અત્યારે જો ભાઈ આપણે છે ને અહીં કોળમાં પોગી જશે. તો હવે છે ને ખાસો સફર છે ને અહીં શરૂ થાય છે, કારણ કે મજા આવશે. દરિયાનો કોળે કોળમાં જવાનું છે આપણે ઓલા પણ હેઠે. ફેમિલી અહીંયા છે ને એક ભાઈને છે ને ભાઈ ગાડીનો ભાઈ એટલો બધો સસકો લાગી ગયો ને અહીંયા હેઠે કહીને બોલ આ કોળમાં છે ને દોરીને હાકે છે પાછા. તો હાંકવાની કંઈ દાણ નથી, પણ તોય તે ભાઈ છે ને જો અહીંયા આમાં હાલી એમ નહીં પણ લઈને આવેલા છે ભાઈ. તો ઓલા ભાઈઓને છે ને ગાડી હલવાઈ ગયેલી હતી ને, તો જરી ભાઈ છે ને એની ગાડી બહાર કઢવી દીધી. એ છે ને આમલી આવ્યા ને આમ રસ્તો ભૂલી ગયા ને અહીં તો ભાઈ પાણી ઝરણું કેવું થાય તો દરિયો ભરાતો હોય કે તેવા કોળની અંદર પાણી જેટલું હમાઈ ગયેલું હોય ને એ બધું ધીમે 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 નીચે જતું હોય. ને આમ જો આને છે ને ફોટા પાડવાના હતા તે પાડી દીધા ઓલા પણ એટલે. હા ફોટો પાડ્યો?
તો
ફોટો પાડ્યો? હા ભાઈ, જો એને ફોટા પાડી લીધા છે. જોવો જોવો, આમ ભાઈ આમ જોઈ લો ભાઈ, કેમ પણ એ બે જણા છે ને છોકરાને મજા આવે ને તે એમ તેડીને જાય છે. તો હવે પાછો ઉતાર નહીં, મજા આવે આ વાતાવરણ જોઈને મજા આવે કે
કોને? વાતાવરણ જોઈને મજા આવે, પણ આમાં હાલ હલાતો ને મારે.
જો ભાઈ એનથી છે ને આમાં હલાતું નહીં, કારણ કે આમાં મસ્તીનું એ તોય નહીં હલાતું
પણ અહીંયા આ પગ છે આમ તૂટી જાય એટલે હલાતો નહીં.
એવું છે. હું એટલે આને તો આ બરણી લેવાની વાત કરે ભાઈ.
બરણી લઈ લે. વરસાદ આવે.
વરસાદ છે ને આગળ શરૂ થવાનો છે, કાંઈ કામ છે ને પોગી જઈએ. અત્યારે વરસાદ શરૂ થઈ જાય ને તો લોચા થાય ને.
બરણી લઈ લે.
આ માનતા કોની હતી? આપણી આ મમતી બેને છે ને માનતા કરી લેતી ને એ અમારા બેયની માનતા કરી લેતી.
હા, આપડી મમતી બેને કરે.
ફેમિલી તો ફાઇનલી છે ને આપણે મેલડી માના મંદિરે પહોંચી ગયા છીએ. જો એ છે આપણે મેલડી માનું મંદિર ને એ જો મસ્ત ધજા ફરકે છે મેલડી માની. ને આ પાલટી છે ને જો હજી હાલતી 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 હાવ બહુ ટાઢા કરે છે એવું ભાઈ. કેટલી વાર અમે વાટે ઊભા રહ્યા પણ તોય હજી છે ને હાલવામાં છે ને ભાઈ બહુ કેવરા છે, હજી આવ્યા નથી. બોલો માઇન માઇન અહીંયા ભઈ ગયા. આપણે ભાઈ છે ને મંદિરે જઈ કારણ કે દર્શન કરીએ. એમ મસ્ત મસ્ત છે ને દર્શન કરી લીધા છે ને હવે છે ને પાર્ટી બહુ ઉતાવળ છે કારણ કે ભૂખી છે ને.
અક્ષો આમ જો, આપણે આવતા તેવા હંધન પાછું તને અત્યારે છે ને હંધન આગળ છે આમ બોલો.
હા એ ભાઈ છે ને ભૂખાય ચાલે એ બરણીમાં છે ને આપણે જવાનું કર્યું ને ખીચડાનું, તો એ ખીચડો છે ને બધાને ખાવાનો છે. મેં કીધું અહીંયા નથી ખાવો, આપણે કોળમાં જઈને ખાઈશું. એ બધા છે ને આગળ થઈ ગયા. બોલો
આવતા તેવા તેવા તો આમ હાથ કરવો પડે વિયા વાલો કઈક.
આવતા તેવા ટાટા ટાટા આવતા, હવે તો હવે આગળ થઈ ગયા. પીડા ને ખીચડો ખાવાની ઉતાવળ છે. તો મેં કીધું કોળમાં ખાઈ તો મજા આવે. હું હે
ઢાળ ઉતરી છે, ઓલા ફેર ચડવાનો હતો.
હા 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 એ એવું નથી, આ ખીચડો છે ને એ ખાવાની પ્રસાદ. આવડા બધાને છે ને ભાઈ એની ઉતાવળ હતી ને તમને ખબર પડી ગઈ છે. જો હા છે ને આપણે જવાનું કર્યું ને એ પ્રસાદી છે ને તો ખીચડો એની બધાને છે ને ભૂખ લાગી હતી ને એની બધાને ઉતાવળ છે. આવી છે આ ભાઈને છે ને વધારે ભૂખ લાગી હતી.
મને ને લાગી, બેન ને લાગેલી, તમારા બેન ને લાગેલી છે.
હા હા નહીં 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 ભૂખ લાગી નહીં નહીં. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને બધાએ નાસ્તો કરી લીધો છે ને આપણે તો ભાઈ નાસ્તો કરાય એમ હતો નહીં, કારણ કે આપણે શ્રાવણ છે એટલે આપણે પ્રસાદી ન લેવાય. એવડે બધા પ્રસાદી લઈ લીધી છે. ને જો ભાઈ જો રત્નેશ્વર કેમ દેખાય છે? તો આપણે છે ને સવારમાં આજ છે ને દર્શન કરવા નહોતા ગયા, તો આપણે છે ને બધાને જવાનું છે ના, તો ફટાફટ છે ને જઈએ. ફેમિલી ફાઇનલી છે ને આપણે મહાદેવ પોગી જશે. તો આપણે છે ને અત્યારે મસ્ત મસ્ત છે ને ભાઈ દર્શન કરી લો. આમ જો ધજા કેમ છે.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને દર્શન કરી લીધા છે. હજી ઓલી પાલટી છે ને જો આમ છે, ઓલા આપણે દેખાય ને ના ઠેક છે. ઈવડા બધા છે ને ઈવડાને નહોતા દર્શન કરવા ને આપણે છે ને ઉતાવળે હાલી ડાયરેક્ટ ફટાફટ અહીં છે ને મંદિર આવી ગયા. ઈવડા છે ને ધીમે ધીમે હલાવે છે, તો આપણે છે ને ઓલા આપણે જઈને ભેગા થઈશું. ફેમિલી આપણે છે ને ઘેરે પોગી જાય છે ને એને ટપ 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 ચાલુ થઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો, ઝરમર ઝરમર ના ખાણ તાર ખાવા માંડ્યું છે. ખાણમાં છે ને ભેંસને ખવડાવવાનું છે આપણે શીભડું. હે હા હા શીભડું ખવડાવી ગયો.
દીદી પીડા તો શું થાય?
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને સાંજ પડી જશે ને સાંજ મસ્ત ને આપણે બની જશે ભાઈ. જો કંટોલાનું શાક, કંટોલાનું શાક છે, મેલડીમાંનો ખીચડો છે ને આપણે છે ને ભાઈ બપોરે ગાંઠિયાનું ટમેટાનું શાક બનાવ્યું, ટમેટાનું શાક છે, ભીંડાનું શાક છે, એટલા બધા શાક છે. હા અહીં છે ને ભાઈ મને આપે છે દૂધ. હવે છે ને મસ્ત મસ્ત જમી લઈએ ભાઈ. ને આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.